વિદ્યાર્થી મિત્રો, કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3 મુજબ દરેક કંપનીએ પોતાના હિસાબો તૈયાર કરતી વખતે પરિશિષ્ટ 3માં આપેલ નફા નુકસાન પત્રકના નમૂના અને પાકા સરવૈયાના નમૂના પ્રમાણે જ હિસાબો તૈયાર કરવા પડે છે. તો આજે આપણે નફા નુકસાન પત્રકનો નમૂનો જોઈએ. કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3 મુજબ નફા નુકસાન પત્રકનો નમૂનો. નમૂનો સમજતા પહેલાં આપણે ધોરણ 11 અને 12માં વેપાર ખાતું અને નફા નુકસાન ખાતા વિશે અભ્યાસ કરી ગયા છીએ, તો તેના વિશે આપણે માહિતી મેળવી લઈએ કે જેથી કરી સમજવામાં સરળતા રહે. એકાકી પેઢી અને ભાગીદારી પેઢીના હિસાબો બનાવતી વખતે આપણે વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તૈયાર કરતા હતા, પરંતુ કંપનીના વાર્ષિક હિસાબો તૈયાર કરતી વખતે વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું અલગથી તૈયાર કરવામાં આવતું નથી. બંનેનું સંયોજન કરીને નફા નુકસાનનું પત્રક બનાવવામાં આવે છે અને પત્રક બનાવીએ ત્યારે એને કોઈ બાજુઓ હોતી નથી, ઉધાર બાજુ અને જમા બાજુ એવી બાજુઓ હોતી નથી. પત્રક ઊભા સ્વરૂપે હોય છે. તો નફા નુકસાનનું પત્રક બનાવીએ ત્યારે ઉપરની બાજુ આપણે જમા બાજુની રકમો લખીશું અને ત્યારબાદ એમાંથી ઉધાર બાજુની વિગતો આપણે બાદ કરીશું. તો પહેલાં વેપાર ખાતાની જમા બાજુ વત્તા નફા નુકસાન ખાતાની જમા બાજુ, એ જે સરવાળો આવે તેમાંથી આપણે વેપાર ખાતાની ઉધાર બાજુ અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુના જે ખર્ચ છે તે બાદ કરીશું. તો ચાલો ક્રમશઃ જોતા જઈએ નફા નુકસાન પત્રકનો નમૂનો. સૌ પ્રથમ ઉપર શીર્ષક લખીશું કે ખાલી જગ્યા કંપની લિમિટેડનું તારીખ ખાલી જગ્યાના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું પત્રક માં વિગત, નોંધ, રકમ રૂપિયા અને બીજું પણ રકમ રૂપિયા. તો સૌ પ્રથમ લખીશું આપણે કામગીરીમાંથી ઉપજ એટલે કે વેચાણ, જે વેપાર ખાતાની જમા બાજુ દર્શાવેલ હોય છે. ત્યારબાદ આવે છે અન્ય ઉપજ. અન્ય ઉપજ એટલે નફા નુકસાન ખાતાની જમા બાજુ જે ઉપજો દર્શાવતા હતા તે. વેચાણ લખીએ ત્યારે વેચાણમાંથી આપણે વેચાણ પરત બાદ કરીને ચોખ્ખું વેચાણ દર્શાવવાનું છે. અન્ય ઉપજોમાં કોનો કોનો સમાવેશ થાય તે જોઈએ. તો નફા નુકસાન ખાતાની જમા બાજુ આપણે લખતા હતા મળેલ વ્યાજ, ડિવિડન્ડ, ઘાલખાદ પરત, મિલકત વેચાણનો નફો, આ બધી જ ઉપજો દર્શાવવામાં આવે છે. એક નંબર એ વેપાર ખાતાની જમા બાજુ છે, બે નંબર એ નફા નુકસાન ખાતાની જમા બાજુ છે. એ બંનેનો સરવાળો કરતાં ત્રણ નંબરમાં મળશે આપણને કુલ ઉપજ. એટલે આપણી જમા બાજુ અહીં પૂર્ણ થઈ. હવે આવે છે ચાર નંબરમાં ખર્ચાઓ. તો વેપાર ખાતાની ઉધાર બાજુ જે ખર્ચ લખતા હતા તે અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જે ખર્ચ દર્શાવતા હતા તે દરેક વિગતો અહીં લખવાની છે. તો ચાલો ક્રમશઃ જોતા જઈએ. વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદી. ખરીદી લખીએ ત્યારે કુલ ખરીદીમાંથી આપણે ખરીદ પરત બાદ કરીને દર્શાવવાનું છે. ત્યાર પછી આવે છે સ્ટોકમાં ફેરફાર. સ્ટોકમાં ફેરફાર એટલે શું? માલનો શરૂઆતનો સ્ટોક, એમાંથી બાદ કરીશું માલનો આખર સ્ટોક. તો શરૂના સ્ટોકમાંથી આખર સ્ટોક બાદ કરતાં મળતી રકમને સ્ટોકમાં ફેરફાર કહેવામાં આવે છે. વેપાર ખાતામાં બંને વિગતો આપણે અલગ અલગ દર્શાવતા હતા, પરંતુ નફા નુકસાનના પત્રકમાં બાદબાકી કરીને આપણે તે રકમ અહીં મૂકવામાં આવે છે. ત્યાર પછી આવે છે પ્રત્યક્ષ ખર્ચા, કે જેમાં ખરીદીના ખર્ચ અને ઉત્પાદનના ખર્ચનો સમાવેશ થાય છે. તો પ્રત્યક્ષ ખર્ચની અંદર આવશે મજૂરી, આવક માલ ગાડા ભાડું, કારખાનાના ખર્ચા એટલે કે ઉત્પાદન ખર્ચ. તો ત્રણેય વિગતોની અંદર વેપાર ખાતાની ઉધાર બાજુનો સંપૂર્ણ સમાવેશ થઈ ગયો છે. હવે આવે છે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, કર્મચારી લાભના ખર્ચા. કર્મચારી લાભના ખર્ચ એટલે એવા ખર્ચ કે કંપની એના કર્મચારીઓને જે રકમ ચૂકવે છે. સૌપ્રથમ પગાર, કર્મચારીઓને આપવામાં આવતું બોનસ, કમિશન, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો વગેરે. ત્યાર પછી આવે છે નાણાકીય પડતર. કંપનીએ જ્યાંથી નાણું મેળવ્યું છે એમને વળતર આપવાનું છે. નાણું ક્યાં ક્યાંથી મેળવ્યું હોય? તો કંપનીએ ડિબેન્ચર બહાર પાડ્યા હશે, નાણાકીય સંસ્થાઓ પાસેથી કે બેન્કો પાસેથી લોન લીધી હશે, બેંકમાંથી ઓવરડ્રાફ્ટ લીધો હશે. તો આ જે નાણું મેળવ્યું છે એ નાણાંના વળતર સ્વરૂપે જે રકમ ચૂકવવામાં આવે છે તે નાણાકીય પડતર છે, જેમાં બોન્ડ કે ડિબેન્ચરનું વ્યાજ, બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ, જાહેર થાપણ કે લોન પર વ્યાજ, ટૂંકા ગાળાની લોનનું વ્યાજ વગેરેનો સમાવેશ થાય છે.
ત્યાર પછી આવે છે ઘસારો અને માંડી વાળેલ રકમો. કંપનીની કાયમી મિલકતો, તેના પર ઘસારો ગણવામાં આવે છે અને અદૃશ્ય મિલકતો, ભાડાપટ્ટાની મિલકતો અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવામાં આવે છે. તો ચાલો એમાં જોઈએ. કાયમી મિલકતોનો ઘસારો, મકાન, ફર્નિચર, યંત્રો, વાહનો વગેરે મિલકતોનો ઘસારો. માંડી વાળેલ પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ જેવી અદૃશ્ય મિલકતો. ત્યારબાદ માંડી વાળેલ ડિબેન્ચર વટાવ, માંડી વાળેલ જાહેરાત ઝુંબેશ ખર્ચ અને માંડી વાળેલ સંશોધન અને વિકાસ ખર્ચ. ટૂંકમાં કહીએ તો માંડી વાળેલ અવાસ્તવિક મિલકતો. અને છેલ્લે આવે છે અન્ય ખર્ચ. ઉપરના ખર્ચમાં જેનો સમાવેશ થતો નથી તે બધા જ ખર્ચનો સમાવેશ અન્ય ખર્ચમાં કરવામાં આવે છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે દર્શાવતા હતા તાર ટપાલ ખર્ચ, સ્ટેશનરી ખર્ચ, ચૂકવેલ ભાડું, ઓડિટ ફી, ઓફિસ અને વહીવટી ખર્ચ તેમજ વેચાણ અને વિતરણના ખર્ચ, માંડી વાળેલ ઘાલખાદ વગેરેનો સમાવેશ આપણે અન્ય ખર્ચમાં દર્શાવીશું. આ ઉપરાંત મિલકત વેચતા જો નુકસાન થાય તો મિલકત વેચાણનું નુકસાન પણ અન્ય ખર્ચમાં સમાવવામાં આવે છે. તો ફરી એક નજર કરી દેજો. ખર્ચમાં આપણે 7 વિગતો દર્શાવવાની છે. પ્રથમ 3 વિગતો વેપાર ખાતાની ઉધાર બાજુની છે અને ત્યાર પછીની 4 વિગતો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુની છે. ખરીદી, સ્ટોકમાં ફેરફાર, પ્રત્યક્ષ ખર્ચા, કર્મચારી લાભના ખર્ચા, નાણાકીય પડતર, ઘસારો અને માંડી વાળેલ રકમો અને છેલ્લે અન્ય ખર્ચા. બધા જ ખર્ચનો સરવાળો કરતાં આપણને કુલ ખર્ચ મળે છે. અને હવે 3 નંબરમાં જે કુલ ઉપજ હતી તેમાંથી આ કુલ ખર્ચ બાદ કરતાં આપણને આવકવેરા પહેલાંનો નફો પ્રાપ્ત થાય છે. કયો નફો મળ્યો? આવકવેરા પહેલાંનો નફો. અને તેમાંથી આવકવેરાની જોગવાઈ બાદ કરતાં આપણને છેલ્લે મળે છે આવકવેરા બાદનો નફો, જેને આપણે પ્રોફિટ આફ્ટર ટેક્સ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ આવકવેરા બાદનો નફો એ કંપનીનો ચોખ્ખો નફો ગણાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ નફા નુકસાનનું પત્રક આપણે વેપાર ખાતા અને નફા નુકસાન ખાતાનું સંયોજન કરીને તૈયાર કર્યું છે. તો અંદર આપેલી વિગતો આપ કાળજીપૂર્વક ધ્યાનથી જોઈશું.